અમદાવાદમાં ક્યાંય ડ્રગ્સ વેચાતું નથી એવો પોલીસ જો દાવો કરતી હોય તો આ અહેવાલ તમે જરૂરથી જોજો, કારણ કે સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા અમદાવાદમાં ખુલ્લેઆમ ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે, જેનો એલસીબીની ટીમે કર્યો છે પર્દાફાશ.
અમદાવાદના કોઈ પણ ખૂણે ડ્રગ્સ મળશે. ડ્રગ્સ ક્યાંથી લાવવું અને કેવી રીતે પહોંચાડવું એ મારી પર છોડી દો. તમે ખાલી પેમેન્ટ કરી દો, બાકી ડ્રગ્સ કહેશો એ જગ્યાએ પહોંચાડી દઈશું. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું હતું એ વાત ક્રાઇમ બ્રાન્ચના કાન સુધી પહોંચી. પોલીસે બાતમીના આધારે ડ્રગ્સની હેરાફેરી કરનારા બે શખ્સોને દબોચી લીધા છે. અમદાવાદમાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. ડ્રગ્સનું વેચાણ કરતા બે યુવકોની ધરપકડ. એકવીસ લાખની કિંમતનું બસો દસ ગ્રામ ડ્રગ્સ જપ્ત. શહેરના રાણીપ અને રાયખડ વિસ્તારમાં રહેતા બે શખ્સો ડ્રગ્સ વેચી રહ્યા હતા. શહેરના અલગ અલગ વિસ્તારમાં ડ્રગ્સ વેચતા હતા. આ વાતની બાતમી એસઓજી ક્રાઇમને મળતા રેડ કરી હતી. રાણીપમાંથી સોયબ સૈયદ નામના શખ્સને અઢાર લાખ ઓગણીસ હજારની કિંમતના ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. રાયખડ વિસ્તારમાંથી અમૃતપાલ સિંઘ મક્કર નામના શખ્સને ઝડપ્યો હતો. તેની પાસેથી બે પોઈન્ટ સિત્તેર લાખની કિંમતનો સત્યાવીસ ગ્રામ એંશી મિલીગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે.
ટીમ દ્વારા અમદાવાદ શહેર રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ ફકીર મોહમ્મદ સૈયદ પાસેથી એકસો એક્યાસી ગ્રામ આશરે એમડીનો જથ્થો મળેલ છે, અઢાર લાખ ઓગણીસ હજારનો. તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ હરભજનસિંહ પાસેથી એંસી ગ્રામ સત્યાવીસ ગ્રામનો એમડીનો જથ્થો મળ્યો છે. બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવે છે.
આરોપીઓ સુધી કોણ પહોંચાડતું ડ્રગ્સ? કેવી રીતે ચાલતી હતી શહેરમાં ડ્રગ્સની હેરાફેરી? પોલીસના કહેવા મુજબ ડ્રગ્સનો વેપલો ફોન પર ચાલતો હતો. બંને આરોપીઓ એકબીજાના સંપર્કમાં ન હતા, પરંતુ ડ્રગ્સની લેવેચ કરવાની મોડસ ઓપરેન્ડી એક જ સરખી હતી. રાણીપમાંથી પકડાયેલો શોએબ સૈયદ મહેસાણાનો રહેવાસી છે. શોએબે ડ્રગ્સની પડીકી વેચતો હતો.
ડ્રગ્સ કેટલું અને ક્યાં પહોંચાડવાનું છે તેની ફોન પર વાતચીત થતી હતી. શોએબને ડ્રગ્સ પહોંચાડનાર શખ્સ કોણ હતો તેની શોધખોળ પોલીસ કરી રહી છે. તો અમિતપાલસિંહ મક્કર વસ્ત્રાપુરમાં રહે છે. અમિતપાલસિંહને કડીનો તરુણ રાવલ ડ્રગ્સ આપતો હતો. તે ડ્રગ્સની પડીકી અમિત વેચતો હતો. ડ્રગ્સ ખરીદનારા લોકો તેનો સંપર્ક પણ ફોનથી જ કરતા હતા.
આ જથ્થો તેઓ છૂટક વેચાણ માટે પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાયા તે તપાસમાં હજી સુધી ખુલેલ નથી. તપાસ દરમિયાનમાં ખુલી પણ પડે છે.
છેલ્લા કેટલા સમયથી એ પોતાના વેચાણ કરતા
બંને જણા છેલ્લા ત્રણ ચાર મહિનાથી આશરે આ વેચાણનો ધંધો કરતા.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
એ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હજી સુધી મળેલ નથી. તપાસ દરમિયાન મળી મળવાની શક્યતા હશે તો જોઈ લઈશું.
આની સાથે કેટલા લોકો હતા એવું કંઈ?
આની સાથે હાલ બીજા કોઈ લોકો નહોતા, વ્યક્તિગત રીતે જ આ લોકો જથ્થા સાથે પકડાયા છે. હવે એના ગ્રાહકો કોણ છે, ક્યાંથી માલ લાવ્યો છે એ તપાસમાં ખુલવા પામશે.
શહેરના બે અલગ અલગ વિસ્તારમાં રહેતા લોકો બિંદાસ્ત ડ્રગ્સનું વેચાણ કરતા હતા. સૌથી મહત્વની વાત, આ કામ એટલી શિસ્તપૂર્વક કરવામાં આવતું હતું કે અત્યાર સુધી પોલીસને તેની ગંધ સુધા આવી ન હતી. ત્યારે આરોપીઓ કેટલા સમયથી ડ્રગ્સ વેચતા હતા, કયા કયા વિસ્તારમાં રહેતા, કેટલા લોકો બંને આરોપીઓ પાસેથી ડ્રગ્સ કેટલામાં ખરીદતા હતા, તે તમામ બાબતોની જાણકારી આરોપીઓની વધુ પૂછપરછમાં બહાર આવશે. માનસી પટેલ, gujarat first, Ahmedabad.